તો જુઓ, આ ફૂલ કામ હાલે હટાણે. <laughs> પેલા હે ને અમે ફરિયું ધોયું, આખું ફરિયું ક્લીન કરી નાખ્યું. પછી રાજીની ગાડી ધોઈ, પછી સ્કૂટર ધોયું, પછી મિતભાઈ ગાડી ધોઈ અને મિતભાઈ સાફ કરવા લાગે. ને એ પાછી ગાડી હે ને એ રાજ સાઈડમાં મૂકે કે મારે હજી આ ધોવું બધું, એટલે હું હાલે ને <laughs> જો એ કે ગાડી સાફ કરવી હજે મારે. તો રાજ આ સાઈડમાં મૂકી દે ને તો આ ફરિયું ધોવાઈ જાય, એવા હાટું એવી સાઈડમાં મૂકે ત્યાં. તો જો આ ગાડી મુકાઈ ગઈ. એ આગળ રાજ ને મિત બે છે ને પાછું એની કોરી કરીએ, પછી આણી કરીએ ને હું આ કરી, એટલે આમ ત્રણેય આગળ ફ્રી થઈ જાય હું પાછા. કઈ રાજ? તો બધા જમવા બેહેગા હાજા હતા અને મારા બાપુ ને ઈ આવેગા.
કાંઈ તે દી કે હું ન ઉતારી ને સામે.
દ્વારકા.
કે હાલે તો કે મારો બાપો મારું ન માને, તારો બાપો તારું ન માને.
કોણ બે તમે બે વાત કરતા હોય?
મીત ની બે વાત કરતા.
તો તમે બે.
હા, આપણે ગંગોત્રી.
ગંગોત્રી નીકળી જાય.
હા, તો ગંગોત્રી તો બંધ થઈ ગઈ ને આથી હે ને, એટલે આ સાઈડ પૂરા ઓરિયન્ટ વાળો રસ્તો.
તો હે મહેમાન જાય.
ઓરો રોટ આવે જાય. હા, ઈ ઓલી કોરથી ને ગંગોત્રી ઓરમાં આવે.
મારા પપ્પા ને એવા હતા તો એવી જાય.
ફેરો થાય તારી બધી ઈ પણ આવી.
ફેરો ન થાય, હરખું જ થાય. રાઈટ. તમારે આથી જવું તો અહીં, નાથી સીધા અહીં જજો ને તો ચાર રસ્તા આવે, નાથી સીધો ઓરિયન્ટ.
તો મિતભાઈ તારો કા એ મિતભાઈ આવે ગઈ જો એ જાય.
હાલો આવજો.
આઈજો. આઈજો.
દફતર ન દીધું.
દફતર ન દીધું મિતને. તો વાગ્યો હે 1. જમવા બેહે રાજ ને મિત. રાજ કાં ખાય? બદામ. જો પલારેલ બદામ ખાય.
હા.
હા.
હાલો જમી લઈએ.
હાલો જમી લઈએ. તો અમે હવે જમવા બેસીએ. મિતભાઈ હાથ ધોવે લઈએ.
હમ.
મારા ફૂઈ ઉપર ગા ને હેવી બકાલું લેવા જાય ને આ જમી મીઠા થેપલા બનાવવાના હે.
વાહ.
તો
વાહ વાહ વાહ.
જો ફૂઈ આવે કઈ બકાલું લેવા જાય.
વાહ.
લોટ બંધાઈ ગયો કે? હા, લોટ બંધાઈ ગયો.
હું તમને ઘેર બકાલો લઈ જાય એવું કરતા જી ખાવું હોય.
હે ફૂઈ.
તો જો રાજ ને મીત ને આવે ગયા ઓફિસમાંથી ને રાજ? તો એમાં કેવું થયું ખબર, 3 કે 4 મહિના પહેલા હે ને ફૂઈ એક રાબ બનાવી હતી બાજરાના લોટની.
ઈ મારા હવરા હાટું બનાવી ને એટલે આ બહુ હાટું બનાવવા.
એને આતા હાટું બનાવી હતી કે આતા હોસ્પિટલ હતા ને તેનું. પણ એની એવું દહક ફેરે બનાવી પણ એવી પાછી બનતી જ નથી.
કોઈને કઈ આવડતી તો કીજો.
હા, કોઈની જો બાજરાના લોટની રાબ આવડતી હોય તો સજેશન આપજો. લોટ હે ને હા, એનો કલર નો બદલવો જોઈએ, જે બાજરાનો હોય ને એવો ને એવો રહેવો જોઈએ.
ગ્રીન કલર હોવો જોઈએ.
આ બંધ કરી દે. ને આમાં ખબર નહીં આવો આ ઘઉંના લોટ જેવો કલર થઈ જાય, કઈ સમજાતું જ નથી કે તે તું કી બની હતી ને એવું કાંઈ નથી બનતી.
ઘઉં નહીં, બાજરાની.
જો ઘઉં જેવી લાગે.
હા, આસી લાગે નવી
તો
અમે ખાવાની વાત જોઈએ, જો મેળ આવે તો.
ના ના, એવા આવે જાહે.
હવે જાય ને.
હા, એની રાજ એવી કઈ નથી બનતી પાછી.
એવી તો કી બનાવી હોય કી ખબર, પણ અમને દે આગળ જો બની જાય. મને મીત દે.
હે.
અમે બે.
વાહ વાહ વાહ. તો કાલે.
આગળ જો નવા એક્ઝિક્યુટિવ ઓફિસર આવે ભાઈ.
આગળ રીસેટ મારે ને પછી
સંજય તારો મામો કઈમાં ભૂલ છે કે તે તું કે એ જ પ્રોબ્લેમ હતો કે.
ના ના, ઈ મામા ઈ તમે ખાધી જ નહોતી. તમે કહેતા હતા કે આ ઠરે ગઈ, એવું કી ખાવી.
પણ
મને યાદ છે.
એ આ છે કે એવી નથી થઈ ઈ કે.
ઈવી થાય.
ઈ મમરી મમરા જેવી ઈ હે ને ભયડેલ લોટની હતી, આ દરેલ હતી.
જાડો તો કદી ભર્યો જ ને તમે.
તો વાગ્યા હે 3:45. મામા આજ કેવી ગયા તો એ જમે. તો રાજે પણ દ્રાક્ષ ખાય કાઢી.
બી કાઢતો જા.
હા, રાજ હે ઈ કામ ખાય રાજ?
મસાલા પાઉં.
વાહ, મસાલા પાઉં ખાય.
હા.
મિતભાઈ ખાય, મિતભાઈ ખાય. વાહ વાહ.
સંજીરા નથી ખાધી.
ચાલો ટેસ્ટ કરીને તો આગળ ભાઈ છે, પછી હું મગવી. અમને ઓછી હોય.
જો રગડો કે નહીં પાવ ન આવે.
તો મિત્રો મને ભાવ્યું ને હું મગવા. તો જો મારું પણ આવે ગુ. આ કામ હે રાજ?
રગડો.
રગડો, ભેળ વાળો રગડો હે. મિતભાઈ રાજ ખાય હે જઈનું ને હું પણ ખાવા માંડી આગળ. ના ભાઈ, કઈ રાજ?
હમ.
બોલ્યો.
હા હા, તો હાલો હું ખાઈ લા. મિતભાઈ ખાઈ લીધું, રાજ જે ખાય. તો બસ જો અમે એ જો આ બે બાદે
લડો મત.
તો હે ને આમ બધા નાસ્તો કરી લીધો કઈ રાજ?
હઉ.
ને એવું
અમે જઈએ એક જગ્યાએ.
હા, મસ્ત વ્યૂ જોવા ને આટો મારવા.
હા. તો જો બકરાન સરે.
એક ફેરે તો આ જડે જ જાય ને રસ્તામાં.
હા, આનો સ્ટ્રગલ દેખાડશે સંધ્યા.
કેનું? વાહ વાહ વાહ, જો.
તો અમે એક જગ્યાએ જઈએ.
હા,
થોડી વારમાં તમને ખબર પડી જાય.
હા, જો આથી હજે આવે.
હા હા, ડ્રેગન ફ્રૂટ નાખી દીધા કોઈ.
જો તો કેટલા બધા એમાં ફ્રૂટ તો નથી કઈ
નો આવતા એટલી જ નાખી દીધા હોય. ડ્રેગન ફ્રૂટ હે હેલું ને.
ઓય હા,
3-4 વર્ષ આવે.
ઓહો, તો જો એટલા બધા જોતા એટલા કોકા નાખે ગુ કે નહીં આવતા હોય.
હા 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 હા
ને જો આ લોકેશન કેવું મસ્ત છે, હાવ બહુ જ મસ્ત છે ના?
હા હા, તો અમે આવા લોકેશન આવ્યા.
હા
તમે એકદમ નેચરલ હે બધું અહીંયા.
હા, એ જુઓ ખાલી
આ કુંજુ જોવો તમે.
આ ખાલી આ જુઓ સીન તમે, આ કેટલું કુંજુ છે અહીંયા કરી.
હા, કઈ બધી હલવા માંડી છે.
જો જો આ કેટલી બધી કુંજુ હે. હા, એ કરી.
આનાથી વધારે આનાથી ઝૂમ નહીં થાય મારાથી, કે આ અમે એટલા દૂર હે એનાથી. મેં એટલું ઝૂમ કર્યું હતું, પણ જો એના નજીક જાય ને તો એ ઉડે જાહે, એટલે અમે નથી જાતા બહુ. કઈ રાજ?
હમ હમ હા, ધીરે ધીરે જઈએ જો.
ન ઉડે તો પણ એ ઉડે જ જાહે, કે એવડી મોટી થાર જોવે તો ઉડે જ જાય ને. આપણે હાલે જઈએ તો વરે હજુ વાંધો નહીં આવે રાજ.
હમ.
એવું મને લાગે હો, પછી ખબર નહીં. જો એ બધી હાલવા માંડી એ કરી જો આગળ લે. જ્યાં કુંજુ આવે એ કદાચ બેહ્યા તો બેહે. જો ઈ ન્યા બેહે. જો એ બધા આવે આવે ન્યા જ બેહે.
હમ.
જો મને લાગે આ એની કંઈક જગ્યાએ તો ત્યાં એટલી બધી હે.
હમ.
તો મિત્રો, અમે આવે ગયા ને મિતભાઈ હે એ કુંજુનું સીન લઈએ. કુંજુ ઉડે ન જાય તો હા શેરી કોરા હે હો રાજ. એ ઉડ્યું ઉડ્યું. ઓલી બધી ઉડે છે ને પાણીમાં બેહી ગયો. અમે આવ્યા ને એટલે સેટેથી જોતા ઈ જોવે ને વર્તે ગયો, ભાગી ગયો.
હા. એટલે કે આ બે ઉડે ગઈ જો.
બધી વા ભેગી થઈ ગયું પાણીમાં.
હા.
હા, તો જુઓ, ઓલા જે ડ્રેગન ફ્રૂટ નો ઢગલા હતો ને, અહીંયા બકરા આવ્યા ખાવા. જો તો એ બધા ખાય તીરાજ. એ બધાને હાવ મજા આવે ગઈ લાગે. ને અમી બધાય આ આવ્યા ને.
બસ હવે આગળ જાવું.
હા, આ હે મજા આવે એવું હે.
હા.
પાણી મલક બધું હે, કુંજુ હે ને બસ અમી પણ હે. તો જો આ લોકેશન કેવું મસ્ત હે.
હા હા.
જો બે સાઈડ એટલું પાણી હે.
હા.
જો અમારા મિતભાઈ અલગ જ સવારીમાં હે કી બાકી હે રાજ.
હમ. હમ.
બે બાજુ પાણી ભર્યું.
હા.
ઈ કે શૂટ કરતા આવે ને અમે જઈએ.
હા.
એની સીટ એકદમ મસ્ત ને એક સીટ ફિટ કરાવ લેવી એવું કઈ રાજ.
હા હા.
તો જોવો, આ બે જણા હે ને કરે કીક કે અમારે ઇન્સ્ટાગ્રામ હાટું થોડુંક શૂટ કરવું હતું.
ઠીક છે. હે.
આ લોકેશન જોરદાર હે.
અને તમે આ કુંજુ ઉત્યું, પાણી બે કોરા.
હા, કુંજુ ઉત્યું ને એ તો અમે આવ્યા આખી ઉડી ગયું, એટલા દૂર હતા તોય ઉડી ગયું.
હા, ગમે અહીં જોવાય રસ્તે પાણી જ છે બે કોરા.
હા, બે સાઈડ પાણી હો.
હા,
હા, ને અમારે મિતભાઈ
સિનેમેટોગ્રાફી કરે.
<laughs> હા, તો એ હે ને અમારે કામ થયું કે સામેથી ટ્રેક્ટર આવે.
હલો. હા, ને અમારે જામ ઓલી બાજુ છે,
હા, તો ઈ સામેથી આવે ને રસ્તો એક જ છે. તો મી થઈ
ગાઈડ કરે.
રાજ હે ગાડી પાછળ હટાવે. જો એવું હાલે ના, ટ્રેક્ટર વાળો તો આવે હે જ.
તમે જ ખાલી સકાર મારવા આવ્યા. ભલે. હા હા, ભલે. તો બસ જો અમે આવ્યા, ગાડી અમારી થોડી છૂટા ગઈ. જોવો મિતભાઈ અહીંયા મૂક્યા ને આ તમે જોવો ટાયરો તો જોવો કેવા થઈ ગઈ. સંધ્યા ઊભી ઊભી જોવે. આ ટાયરો આવા થઈ ગયા.
હું ઈ જોવા કે રોડ ઉપરથી કોઈ નીકળે ને અમને ત્યાંથી કાઢે જાય તો
તો સંધ્યા આવી જવાય. આ ટાયરો તો જો થઈ ગયા જોવો.
કા જોતા હાવ નો ઓલું લેપ.
તો અમે આજે આ નેચરલ જગ્યાએ આવ્યા એકદમ.
હા, જીમાં નેચરલ ઇન્સિડન્ટ છે અમારે.
એટલે હવે જોવો તમે આ હે ને ગમે એટલું ટાયર ફેરવીએ નીકળતું નથી. કામ ધક્કો મારીએ તો કદાચ નીકળવું હોય તો નીકળે, એટલે વિચારીએ.
બાકી આજે અમારા રોકાઈ જાઉં
હા, તો બસ આ હે ને આ સુધી આવી વાંધો ન આવ્યો. તમે જોવો આ થોડુંક છે ભીનું હે, આ સુધી આવી આજુબાજુ.
અમે આવ્યા રખડવા.
તો જોવો તમે આ
હા,
સુધી આવ્યો, નાના ટાયર ફેરાઈ જાય.
તમે કામ
એવું ઉતરા કે કામ પણ
હા, ઉતરે કઈ ન ભરાય.
તો જો મિત્રો, આમાં
સંધ્યા ઉતરે હે.
ભૂલ ગારો હે તો એ મને ઉતારે હે આમાં.
હા, તો મસ્ત સમય છે એકદમ.
હા, ગાડી ઉતરી.
ગાડી ઉતરે.
હા,
એક તો અમારી ગાડી પછી કઈ નહીં.
ચલો ભાઈ, ગાય ની હાકે પણ ગાય નથી આવતી. જો એક ભાઈ પાછળથી મોટરસાયકલ લઈને જાય, બે બે ઈ જ કરે. અમે અમારી ગાડી ને હાકીએ, એ ગાય ને હાકે, બે નથી આવતી.
ગાડી આજ પૂરા પૂરે ઉતરે ગઈ.
તો મિત્રો, રાજ ને એ ફૂલ વિસ્તારમાં થઈ ગઈ એવું કામ.
હા, તો એવું આ આખા ટાયરું તો જો થઈ ગયા હતી. હા, કર્યા રાખે. મેં જોયું તો તમે વિડીયો બતાવ્યું હતું, ખબર? પગું મારા લેપટે આવું થયું. હવે ઘેર જઈ હું તો હાવ ડબલ ખીચકે હે, કારણ કે ઘેર કીધું ને તમે. હા, એ જોવાનું હે ને. હાલો, અમે આગળ જોવા જઈએ, પછી જોઈએ જાય થાય.
ગાડીના કાચ તો બંધ કરી દે પેલા.
હા,
ચાવી અહીંથી થઈ જાય કરો તો.
તો સંધ્યા કરતી આગળ કાચ બંધ.
ચાવી કા? ચાવી અંદર જ છે. ત્યાં દરવાજો ખુલ્લો છે રાજ.
તો મિત્રો, અમે આ થોડીક વાર એની હોલ્ડ કરીએ. તો હાલો, તમને મસ્ત વ્યૂ બતાવીએ.
હા
એ કાયમ
એ થાય એ કા કોકને બોલાવી હું
હા
એ
બીજી ગાડીની કે,
હા.
કારણ કે ગાડી લેપટાઈ જાય ને કામ કરે મડમાં હે, લેપટાઈ જાય,
એ મજામાં ને?
હમ.
એકદમ ચીકણું હે.
હો.
તો તમે જોવો, તમે આને જોવો તો તમને ખબર પડી જાય, ટાયર જ ઊંડા ગીરે ગયા, લપેટતા જાય.
આ જો કોક આ હાયલું તું, ઈ પણ લપટતું જતું તું. જો
આ જોવો આ પગું.
એ રાખડી ના આકોરા હે વિહાડે ને સુસડી ને
જો ઈ લપટેલ જ છે, ગાય ના હોય કે પછી હાંડિયા.
હા,
બધાય નાખવાના હે. એ નો
તો બસ ને અમારી ગાડી આ પડી.
બધા લોકેશન ના છે
તો બસ અમે આવ્યા. જો આ લોકેશન કેવું મસ્ત છે.
હા
હા,
એવું.
બધી એક વાર પાણી. તો સંધ્યા આવે. આ સારું હે, જો આ સુકાઈ ગયેલ હે એકદમ, એટલે એકદમ સુકાઈ ગયું.
વાહ, આ મસ્ત છે. આવું કંઈક હોય તો મજા આવે.
હા, જવો એકદમ મસ્તીનું પાણી છે એકદમ. અહીં કામ કહેવાય વહતું હોય એવું દેખાય, જોઈ લ્યો. તો આવું મસ્ત છે.
આમાં મગર કે ન હોય ને?
હમ.
નક્કી ન થાય.
ઓયમાં. જો મિત્રો, આ રાજના ને મિતના બેના પગું હે ને એ બે સંપલ કાઢ નાખ્યા એવું ને એટલો એની બે ધક્કો માર્યો ને ગાડીની હે ને હટાડે નાખી થોડીક, પણ એ હે ને અમે ત્રણેય થઈને મારવાના હે ધક્કો. જો મી પણ સંપલ કાઢ નાખ્યા, તો બસ ધક્કો જ મારવાનો હે કઈ.
હા, હાલો તો.
બહુ 3000 કિલો ની આવે.
હે, હાલો તો મિત્રો, અમે હે ને હા, થોડી ગોલી તો કરી લીધી એવું.
રોડવે જવા દીજો. આગળથી હું ધક્કો માર.
મારા હાથ જોવો તમે.
ધક્કાની જરૂર ને.
હા.
રોડતા નહીં, આગળ આવો, સાથે જાઓ. નહીં આગળ આવો.
આ કરવાનું પાછળ હે.
તો મિત્રો, ગાડી નીકળી ગઈ મહા મહેનતી. જુઓ તમે એના ટાયરો. તો જાજી ઘડી મહેનત કરીને પછી નીકળી, કારણ કે ટાયર જ સ્લીપ થઈ જતા હતા.
કાઢે પાડે નાખીએ કે.
ના ના, એ તો પડતા જાય.
તો જોવો, હવે અમે ત્યાંથી નીકળેગા ને હવે અમે જઈએ પાછા ઘેર. આ જે અવાજ આવે એ થોડાક ઓલા ગારાનો આવે કે ટાયરમાં સોટે કો કઈ રાજ, તો એનો અવાજ આવે ને એવું. બસ અમે ઘેર જઈએ. તો જો આ પાછળ કેટલું ઉડે. હજી ભાઈઓ આવે ને એ વિચારતા હે કે આ એટલું કઈ ઉડે, કે ફૂલ ગારો હે એટલે ફૂલ ઉડે. આમાં નહીં દેખાય બહુ, પણ બહુ જ ઉડાડે. તો જો એ અમે ગાડીની થોડીક એક વોશ કરાવવા આવ્યા કે ગાડીના ટાયર હે બહુ જ ભરાઈ રહ્યા ને આ ભાઈ હે એ વોશ કરી દઈએ. જો રાજ ને અહીંયા ઊભા ને આ ભાઈ હે પાણી મારી દઈએ તો ફટાફટ થઈ જાય અસલ. તો જો હે અહીં જઈએ, ત્યાં થોડીક વાર બેસ્યું ને પછી ઘેર જાય હું એવું.